જેતપુર પાસેના પ્રસિદ્ધ કાગવડ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પહોંચ્યા. ખોડલધામ ખાતે શંકરસિંહ વાઘેલાના સ્વાગત માટે નરેશ પટેલ રહ્યા ઉપસ્થિત. નરેશ પટેલ શંકરસિંહ વાઘેલાને પગે પણ લાગ્યા. ગોંડલના સુરતાલપુર ગામે ધાર્મિક પ્રસંગે જવાનો હોવાથી નરેશ પટેલ અને શંકરસિંહ વાઘેલા સાથે ગયા હતા. ખોડલધામ ખાતે શંકરસિંહ વાઘેલાએ માતાજીના કર્યા દર્શન. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય પ્રોગ્રામ નથી, માત્ર એક ધાર્મિક કાર્યક્રમ છે. ક્ષત્રિય સંકલન સમિતિ બાબતે પણ શંકરસિંહ વાઘેલાએ પોતાનું નિવેદન આપ્યું હતું.
ફોર્માલિટી છે. ફોર્માલિટી પાછા નિમિત્ત છે.